ચલો, અવાજ આવી રહ્યો છે મારો તમારા સુધી? પહેલા તો એ ક્લિયર કરી દો મને કે મારો અવાજ તમારા સુધી આવી રહ્યો છે કે નહીં. ફટાફટ મને એ ક્લિયર કરી દો કે મારો અવાજ તમારા સુધી આવી રહ્યો છે કે નહીં. ક્લિયર? ચલો, ઓકે, ગ્રેટ. ઠીક છે, અવાજ તો સરસ મજાનો આવી રહ્યો છે. તો આપણે એક બહુ જોરદાર તમારા માટે અપડેટ લઈને આવ્યા છીએ ભાઈ. જે લોકો ઇન્ટરસ્ટેટ અથવા તો નેશનલ હાઈવે ઉપર અમદાવાદથી વડોદરા કે સુરત કે કોઈ પણ મોટા સિટી અથવા તો ગુજરાતની અંદર વધુ કિલોમીટર ચાલતા હોય નેશનલ હાઈવે ઉપર, અથવા તો એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં નેશનલ હાઈવેમાં ચાલતા હોય અને જેમના ટોલ પ્લાઝા જે છે એક વર્ષની અંદર 200 કરતા વધારે જતા હોય, એમના માટે જોરદાર સમાચાર આવેલા છે. આપણા રોડ ટ્રાન્સપોર્ટ અને જે નેશનલ હાઈવે એટલે કે માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય છે એના મંત્રી છે શ્રી નીતિન ગડકરી, અને એમના દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે તમારે એક એન્યુઅલ પાસ મળશે, તમારે જો કઢાવવો હોય તો. આની અંદર ઘણા બધા પ્રશ્ન તમને થશે કે જેમને પહેલાથી જ ગાડી છે તો એમનું શું? તો એમને જે ફાસ્ટેગની સિસ્ટમ છે એમ ચાલવાનું. જેમને બહુ જ વધારે પડતો ઉપયોગ છે આ એમના માટે છે, સમજાય છે? એટલે બંને માટે લાભ છે. ફાસ્ટેગમાંથી હવે તમે એક ફાસ્ટેગનું ટોલ પ્લાઝા ક્રોસ કરશો એટલે માત્ર 15 રૂપિયા ટોલ ટેક્સ કપાશે. કેટલો? 15 રૂપિયા. આ અત્યાર સુધી એવરેજ 50 રૂપિયા હતો. આ અત્યાર સુધી એવરેજ 50 રૂપિયા હતો. 15 ઓગસ્ટ 2025થી આ નિયમ લાગુ પડશે. ફાસ્ટેગમાંથી માત્ર તમારા હવે 3000 રૂપિયાનું બેલેન્સ કરાવો એટલે 200, કેટલા? 200 જેટલા તમારા જે ટોલની એન્ટ્રી છે એ ફ્રી થઈ જશે. બરાબર છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે માનનીય નીતિન ગડકરી સાહેબની આ ટ્વીટ છે કે 15 ઓગસ્ટ 2025 આપણું ભારત દેશ જ્યારે આઝાદ થયો હતો, આપણો સ્વતંત્રતા દિનના નિમિત્તે આ જે તમારી સુવિધા છે શરૂ થઈ જવાની છે. તમારા એક વર્ષના 200 ટ્રીપ અથવા તો આખે આખું એક વર્ષ આ 3000 રૂપિયાનું રિચાર્જ રહેશે. કાં તો એક વર્ષ કાં તો 200 ટ્રીપ. જો તમારી ટ્રીપ વધી જતી હોય તો તમારે એક વર્ષમાં બે વખતે રિચાર્જ કરવું પડે. તમારી મહિનાની અંદર 200 ટ્રીપ થઈ જતી હોય, તમે બહુ બધાને લાવવા લઈ જવાનું કામ કરતા હોવ તો પછી તમારું એ 12 મહિનાની જે કહેવામાં આવે કે 12 વખત કરવું પડે. પણ આ વસ્તુ ખાલી કાર, જીપ અને કોના માટે છે? કાર, જીપ અને વાન માટે, નોન કમર્શિયલ વાહન માટે છે, નોન કમર્શિયલ વાહનો માટે છે, બરાબર છે? આના લીધે ઝડપી અને સુમેળતાથી જે છે ફાસ્ટેગની અંદર કામ થશે. તો ફાસ્ટેગ એન્યુઅલ પાસ સ્કીમ શું છે? 3000 રૂપિયાનું વાર્ષિક રિચાર્જ કરાવો, એક વર્ષ અથવા તો 200 ટોલ પ્લાઝા ઉપર તમે નીકળી જાઓ. એક ટ્રીપ મતલબ એક ટોલ ક્રોસિંગ, એક સાઈડનો એક ટોલ ક્રોસ કરો એટલે એક ટ્રીપ ગણવામાં આવશે. આ 3000 રૂપિયામાં 200 ટ્રીપ મતલબ એનો મતલબ થયો કે 15 રૂપિયામાં એક ટોલ પ્લાઝા, 15 રૂપિયામાં એક ટોલ પ્લાઝા તમે જઈ શકો છો. એટલે બહુ જ જે કહેવામાં આવે કે અત્યાર સુધી ભારતની અંદર એક ટોલ પ્લાઝા ક્રોસ કરવા માટેના એવરેજ 50 રૂપિયા થતા હતા અને આ 200 એવરેજ જે છે 10,000ની આવતી હતી. આ સીધી 3 ગણી સુધી ઘટાડીને 3000 કરી નાખવામાં આવી છે, બરાબર છે? અને પછી સીધા જ 50 રૂપિયા એવરેજ છે 15 રૂપિયા કરી નાખવામાં આવ્યા છે. તો આ એક સિસ્ટમ તમારા માટે આવી ગઈ છે, એન્યુઅલ પાસ સિસ્ટમ, બરાબર છે? આનાથી 7000 રૂપિયા જેટલી બચત થશે. જો 200 ટોલ પ્લાઝા તમે જ્યારે પાર કરશો ત્યારે 7000 રૂપિયા જેટલી બચત થશે. હવે અમુક સવાલો પણ તમને હોય, એ સવાલોના જવાબ પણ નીતિન ગડકરી સાહેબે આપી દીધા છે કે what is the FASTag annual pass? આ ફાસ્ટેગ એન્યુઅલ પાસ છે શું? તો આ એક એક્ટિવેટેડ છે કે જેને ફાસ્ટેગ હશે એને જ મળશે. આ ફાસ્ટેગ જે પ્રાઇવેટ કાર, જીપ, વાન હશે, જે નેશનલ હાઈવે અને નેશનલ એક્સપ્રેસ વે ઉપર, નેશનલ હાઈવે અને નેશનલ એક્સપ્રેસ વે બંને ઉપર આ ચાલશે, 200 ટ્રીપ સુધી ચાલશે અને 15 ઓગસ્ટ 2025થી અમલમાં આવશે. ક્યારે? 15 ઓગસ્ટ 2025થી અમલમાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે, રાઈટ? ચલો, ઓકે, એના બાદ આપણે વાત કરીએ. લાઈક કરી દો મિત્રો, ખાસ લાઈક કરી દો ફટાફટ.
બરાબર છે? વિડીયોને લાઈક કરી દો, તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ માહિતી છે. એના બાદ આપણે જોઈએ કે where can I purchase the annual pass? તો તમે વાર્ષિક પાસ ક્યાંથી ખરીદી શકશો? તો જે તમારી રાજમાર્ગ યાત્રા, જે મિનિસ્ટ્રી ઓફ રોડ એન્ડ જે કહેવામાં આવે કે transports RT and national highways માટેની જે છે એની એપ્લિકેશન છે રાજમાર્ગ યાત્રા, બરાબર છે? અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની વેબસાઇટ છે. આ બંને ઉપરથી તમને લિંક મળી જશે. લિંક ક્યારે મળશે? 15 ઓગસ્ટથી. અત્યારથી નહીં મળે, 15 ઓગસ્ટથી મળશે, બરાબર છે? એન્યુઅલ પાસ એક્ટિવેટ કઈ રીતે થશે? એન્યુઅલ પાસ જે છે તમારે એલિજિબિલિટી કરાવવી પડશે તમારા વ્હીકલની અને તમારા એની સાથે જોડાયેલા ફાસ્ટેગની, બરાબર? તમારું વેરિફિકેશન થઈ જશે. તમારા વાહનનો ચેસિસ નંબર અને તમારા વાહનનું ફાસ્ટેગ, આ બંનેનું વેરિફિકેશન જોઈશે, એ થશે એના બાદ જ તમે આ પાસ ખરીદી શકશો, બરાબર છે? તો રાજ્ય માર્ગ મોબાઈલ અથવા તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપરથી તમે આ ફાસ્ટેગ એક્ટિવેટ કરી શકશો. પછી તમારું જે કહેવામાં આવે, can I get an annual pass if my FASTag is registered using a chassis number? બરાબર છે? જો ફાસ્ટેગ તમારું જે છે એ ખાલી ચેસિસ નંબર સાથે રજીસ્ટ્રેશન થયું હશે તો નહીં થાય. તમારે જે છે તમારે વ્હીકલ રજીસ્ટ્રેશન નંબર પણ એની અંદર જોશે. એટલે ફાસ્ટેગ નંબર જોશે, એ ફાસ્ટેગ નંબરની અંદર ચેસિસનો નંબર તો હોય જ, પણ સાથે સાથે વ્હીકલનો રજીસ્ટ્રેશન નંબર VRN પણ જોશે. આના દ્વારા એ લોકો ખરાઈ કરશે કે આ વાહન છેલ્લા 15 વર્ષની અંદર જ આવેલું છે અથવા તો 15 વર્ષની એની આવરદા હજી ચાલુ છે. જો તમારું વાહન 15 વર્ષની અંદર નહીં હોય તો પછી તમારે જે છે પેલું ફાસ્ટેગ જ ચાલુ રખાવવું પડશે. એમાંય કંઈક ને કંઈક લોચા લઈને આવશે નીતિન કાકા, કારણ કે નીતિન ગડકરી સાહેબ જે છે એ હવે પ્રદૂષણ ઓછું કરવાના મૂડમાં છે અને એના લીધે તમને શું કરશે, આ રજીસ્ટ્રેશન નંબર પણ હવે કહે છે કે ભાઈ વ્હીકલ રજીસ્ટ્રેશન નંબર પણ લાવો, બરાબર છે? પછી સિંગલ ટ્રીપનો મતલબ શું? સિંગલ ટ્રીપ એટલે for point based free plaza, each crossing of free plaza count as one trip. Round trip એટલે કે જે કાઉન્ટ એઝ ટુ ટ્રીપ્સ, બરાબર છે? તમે જ્યારે એક પ્લાઝાને વટાવો એટલે એ થયું સિંગલ ટ્રીપ. પછી જે છે બીજું, જો એને પાછું લઈને આવો તો પછી એ આખી રાઉન્ડ ટ્રીપ ગણવામાં આવશે, બરાબર છે?
એ કહેવામાં આવે કે જે પ્લાઝા બંધ છે, જે પ્લાઝા બંધ છે, for close tolling fee plaza one pair of entry and exit count as one trip. તો જે એક એન્ટ્રી અને એક્ઝિટ છે એની આખી એક જોડને વન ટ્રીપ ગણવામાં આવશે. કોના માટે? જે ક્લોઝડ છે એના માટે, જે બંધ છે એના માટે. તમને જે છે એન્યુઅલ પાસનો SMS મળશે. હા, તમે રાજ્ય માર્ગની અંદરથી પોતાનો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર કરો અને તમારી બેંકને ઇસ્યુ કરો એટલે તમને SMS alert મળશે, SMS alert મળશે, બરાબર છે. એના બાદ આપણે વાત કરીએ તો કે સાહેબ, if I already have a FASTag, do I need to buy a new one for annual pass? વાર્ષિક પાસ માટે નવું ફાસ્ટેગ કઢાવવું પડશે? નહીં, બરાબર છે. તમારે નવું ફાસ્ટેગ કરાવવાની જરૂર નથી. તમારો વ્હીકલ રજિસ્ટ્રેશન નંબર ન હોય તો એ એક અપડેટ કરવાની જરૂર છે. ચેસિસ નંબર, વ્હીકલ નંબર અને ફાસ્ટેગ, ત્રણ વસ્તુ જ જોઈએ, બરાબર છે. તો એન્યુઅલ પાસ તમારો જે છે એ તમારા એક્ઝિસ્ટિંગ એટલે કે હાલનો તમારો ફાસ્ટેગ છે એની અંદર પણ થઈ જશે, બરાબર છે. એટલે તમારે જે છે વ્હીકલના વિન્ડશીલ્ડ ઉપર એને પ્રોપર ફિક્સ કરવું પડશે, બરાબર છે. પ્રોપર ફિક્સ કરવું પડશે વ્હીકલના વિન્ડશીલ્ડ ઉપર. એના બાદ આપણે વાત કરીએ તો તમારું જે કહેવામાં આવે કે which fee plazas are covered under the annual pass? આ વાર્ષિક પાસામાં આ જે છે કયા કયા આવી જશે? નેશનલ હાઈવે અને નેશનલ એક્સપ્રેસ વે, બરાબર છે, એની ઉપર આવી જશે, બરાબર છે. જે સ્ટેટ અને લોકલ બોડીઝ દ્વારા થતા હોય, બરાબર છે, એ બધા આની અંદર આવી જશે, બરાબર. અને the FASTag will operate as a regular FASTag and applicable user fee charge may apply. The FASTags will operate as a regular FASTag and applicable user fee charges may apply. It is valid only at a national highway and national expressway fee plazas. જ્યાં ફી લેવામાં આવે છે, બરાબર છે, એ પ્લાઝાઝની અંદર, બરાબર છે, at fee plazas on expressway, state highways, જે સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવે છે, સ્ટેટ લોકલ બોડી દ્વારા કરવામાં આવે છે. તો સાહેબ, આ નેશનલની વાત છે. નીતિન ગડકરી સાહેબ એમ કહે છે કે હું કેન્દ્રનું સંભાળું છું, હું કેન્દ્રની વસ્તુ કરું છું, નેશનલની વસ્તુ કરું છું, હું સ્ટેટમાં ન કહી શકું પછી. તો આ વસ્તુ સ્ટેટમાં કદાચ ચાલે ન ચાલે એ સ્ટેટના આધાર ઉપર છે. હવે ગુજરાતની અંદર તો આપણે ઓલરેડી સ્ટેટ હાઈવે ઉપર બધું માફી જ છે, આનંદીબેને બધી માફી આપેલી છે, બરાબર છે. તો ગુજરાતની અંદર તો સ્ટેટ હાઈવેમાં એમાંય નથી, તો આપણે તો કંઈ વિચારવાનું નથી. Is the annual pass available for all vehicle types? બધા વ્હીકલ ટાઈપ્સ માટે આ અવેલેબલ છે? ના.
એન્યુઅલ પાસ જે છે એ ખાલી નોન કમર્શિયલ, જે તમે વ્યાપારમાં ન વાપરતા હોય, તમે ખાલી તમારા પર્સનલ યુઝ માટે વાપરતા હોય એવા કાર, જીપ, વેન માટે છે, બરાબર છે? અને જો તમને એવું ખબર પડી કે તમે આ વાહનનો કોમર્શિયલ યુઝ કરો છો, એનો મતલબ તમારી અર્ટિગા એ એક જે કહેવામાં આવે કે વારા ફરતી શેમાં ચાલે છે, જો તમે એનું રજીસ્ટ્રેશન નથી કરાવ્યું અને એકને એક રૂટ ઉપર એ જોવા મળશે વારંવાર, તો પછી એ પણ પૂરું, બરાબર છે? તો એ પણ ડીએક્ટિવેટ થઈ જશે. બીજો સવાલ છે કે તમારે જે એન્યુઅલ પાસ લેવો ફરજિયાત છે? તો કે ભાઈ ફરજિયાત નથી. જે હાલની ફાસ્ટેગ સિસ્ટમ છે એ પણ કન્ટિન્યુ રહેશે, બરાબર છે? જેને ન લેવું હોય એ કંઈ વાંધો નહીં, એ જૂની સિસ્ટમ ઉપર ચાલુ રાખો, બરાબર છે? 200 ટ્રીપ પૂરી થઈ જાય તો પછી નવી લઈ શકો છો. હા, તમારી એક વર્ષની વેલિડિટી બાકી હોય અને તોય તમે લઈ શકો છો. એક વર્ષની વેલિડિટી બાકી હોય તોય તમે લઈ શકો છો, એમાં કંઈ વાંધો નથી, બરાબર છે? તો 3000 રૂપિયા ચૂકવીને 200 ટ્રીપ થશે. 15 ઓગસ્ટ 2025થી અમલમાં આવશે અને 10,000 રૂપિયાથી ઘટીને 3000 રૂપિયાનો ફાયદો થશે. સરેરાશ 50 રૂપિયાથી ઘટીને હવે 15 રૂપિયા પર ટોલ લાગશે, બરાબર? નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની રાજ્ય માર્ગ જે એપ્લિકેશન છે અને જે કહેવામાં આવે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની વેબસાઇટ છે એના ઉપર લિંક આવી જશે, બરાબર છે? આના લીધે ઘણું બધું સસ્તું પડશે. ફાસ્ટેગની વાત કરીએ તો ક્યારથી અમલમાં છે? 15 ફેબ્રુઆરી 2021થી અમલમાં છે. ફરજિયાત એક ઇલેક્ટ્રોનિક ટોલ કલેક્શન સિસ્ટમ છે. કેવી છે? Electronic toll collection system, ETC છે. ETC National Highway Authority of India દ્વારા સંચાલિત છે. Radio frequency identification RFID technology ઉપર આધારિત છે અને વાહનના વિન્ડ સ્ક્રીન ઉપર ચોંટાડેલું છે. ક્યાં? વિન્ડ સ્ક્રીન ઉપર. તો વાહનના વિન્ડ સ્ક્રીન ઉપર તમારે લગાવવાનું છે. આ ઓટોમેટિક તમારું કપાઈ જાય છે એમાંથી પૈસા અને ટોલ પ્લાઝામાંથી કેશલેસ પેકેજને સક્ષમ બનાવે છે. તો આ છે તમારું ફાસ્ટેગ. અહીંયા ક્યુઆર કોડ છે, અહીંયા એનો ટ્રેડમાર્ક છે, અહીંયા આ સિલ્વર દેખાય એન્ટેના છે કે જે ટોલ પ્લાઝાની સાથે ઉપર લગાવેલી કેમેરા કે જે ડિવાઇસ હોય છે એની સાથે આ તમારા ડાયરેક્ટ રેડિયો ફ્રીક્વન્સી દ્વારા કેચઅપ કરે છે કે ભાઈ આ કોની ગાડી આવી. એ સીધું તમારા કોમ્પ્યુટરમાં આપે છે કે ભાઈ આમની ગાડી આવી, તો કે ભાઈ આ ગાડીના આટલા રૂપિયા કાપી લો, બરાબર છે? સેકન્ડની અંદર, ફ્રીક્વન્સી ઓફ સેકન્ડ્સની અંદર થતી પ્રક્રિયા છે. કલર કોડ, ટેગ, ક્લાસ, આટલી વસ્તુ હોય છે.
બરાબર? તો આ છે તમારા માટે મહત્વપૂર્ણ માહિતી કે હવે માત્ર 15 રૂપિયામાં તમે જે છે કોઈ પણ ટોલ પસાર કરી શકશો. હવે બીજા નંબરની બહુ જ મહત્વપૂર્ણ માહિતી એવા મિત્રો માટે કે જેમને ગ્રેજ્યુએશન કરેલું છે અને ગ્રેજ્યુએશનની અંદર મિનિમમ એમને 50% આવેલા છે. કેટલા? મિનિમમ 50% આવેલા છે. તો તમને ડેપ્યુટી મેનેજર બનવાનો અહીંયા મોકો મળે છે એક્સિસ બેંકમાં. ભારતની ત્રીજી સૌથી મોટી કોર્પોરેટની અંદર આવે છે કમર્શિયલમાં, અને પાંચમી ઓવરઓલ સૌથી મોટી બેંક આવે છે. આ એક્સિસ બેંકની અંદર તમે જે છે એ તમે તમારું કરિયર ગ્રો કરી શકો છો, તમારા કરિયરને એક એક્સલરેટ આપી શકો છો. તમે જે છે એ અત્યારે જે પણ સ્થળે હોવ, તમે જો કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીમાં હોય તો બહુ જ સારી વાત છે, કારણ કે આ પદ માટે તમારા રજિસ્ટર્ડ કંપનીમાં તમે જે કહેવામાં આવે કે 6 મહિનાનો એક્સપિરિયન્સ હોવો જરૂરી છે, 6 મહિનાનો. તો એ એક્સપિરિયન્સ તો તમે લાવી શકો છો, બરાબર છે. કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીમાં તમે હોવા જોઈએ, બરાબર. ગ્રેજ્યુએશનની અંદર 50% હોવા જોઈએ અને ઉંમર 18થી કંઈક 28 સુધી હોવી જોઈએ, 28 સુધીની ઉંમર હોવી જોઈએ, બરાબર છે. તો તમે અહીંયા તમારું કરિયર બહુ બૂસ્ટ કરી શકો છો, બરાબર છે. તમે એફ્યુલન્ટ કસ્ટમર્સને એંગેજ કરી શકો છો, તમે પરફોર્મ અને એક્સેલને લર્ન કરીને આગળ વધી શકો છો. તો આ જોબ છે શું એની વાત કરીએ. આ જોબ છે તમારું કરિયર સ્ટાર્ટ કરવાની, એક્સિસ બેંકની અંદર મેનેજર બનવાની, પબ્લિક રિલેશનશિપ મેનેજર. તમારે સૌથી પહેલા જે છે એ ફોર્મ ભરવાનું છે. કયું ફોર્મ? એ ફોર્મ આપણા ચેટ બોક્સમાં આપેલું છે. ચેટ બોક્સમાં લિંક છે, એ લિંક તમારે ખોલીને એનું ફોર્મ ભરવાનું છે. એમાં ફોર્મમાં થોડી વધારે વિગતો માંગી છે, 5-7 મિનિટ એ થશે તમારે ભરતા. પણ એ ભર્યા બાદ તમારો સામેથી કોલ આવશે. કરિયર પાવર તમને જે છે એક આખા વર્ષની ટ્રેનિંગ આપશે આ મેનેજર બનવા માટે. અને આ બેંકની અંદર મેનેજર તમે બની ગયા એટલે તમને ભારતના મોટા મોટા મેટ્રોપોલિટન સિટી ફરવા મળશે અને ઘણી બધી જગ્યાએ જવા મળશે. એના સિવાય વાત કરવામાં આવે તો તમારા 12 મહિનાનો આનો કંઈક આખો ખર્ચ આવે છે 2,60,000. પણ તમે ક્યાં કામ કરવાના છો? બેંકમાં. તો બેંક લોન તો આપશે, સાથે સાથે સેલેરી એ તમને આપશે. ચોથા મહિનાથી જ તમારી સેલેરી ચાલુ. તો હાલ જો તમે કોઈ પણ એવી જગ્યાએ કામ કરતા હોય કે જ્યાં નોટિસ પીરિયડ તમારે આપવો પડતો હોય, તો અત્યારે તમે જ્યારે તમને પસંદ કરવામાં આવે તો 2 મહિના તમારું ઓનલાઈન ટીચિંગ થશે. તમે નોકરીએ જાઓ, તમે જ્યારે ફ્રી હોવ ત્યારે તમને ઓનલાઈન ટ્રેનિંગ આપવામાં આવશે. 2 મહિનાનું નોટિસ પીરિયડ સર્વ કર્યા પછી તમે ફ્રી થઈ ગયા, બરાબર છે? તમારું લોન બોનનું બધું થઈ ગયું, તમારી ટ્રેનિંગ સ્ટાર્ટ થઈ ગઈ, હવે 10 મહિના બાકી છે. એના બાદ તમે બીજા 2 મહિના ટ્રેનિંગ લીધી ફિઝિકલી, ચોથા મહિનાથી તમારો જે 40 45 જેટલો પણ પગાર હોય એ ચાલુ થઈ જશે. આ પગાર ચાલુ થઈ જશે એટલે તમે 12મા મહિના સુધીમાં જે તમને 12 મહિનાની લોન મળી છે એમાં લોન પૂરી કરવાની શરૂ થાય 13મા મહિનાથી. પણ 13મો મહિનો આવતા આવતા તમને ચોથા મહિનાથી પગાર મળ્યો હોય એટલે 7થી 8 મહિનાનો પગાર તમારો બચેલો હોય, એનો આખો તમે પગાર ભરી દો તોય તમારી લોન પૂરી થઈ જાય અને પછી તમારે હપ્તો હપ્તો ભરવો હોય તોય થઈ જાય, બરોબર છે? તો આ એક આખી પ્રક્રિયા છે, બરાબર છે? તમારું સૌથી પહેલા જે છે ઓનલાઈન એસેસમેન્ટ થશે, ઓનલાઈન તમારા સ્કિલની ચકાસણી થશે, પછી Career247ની પેનલ ઇન્ટરવ્યુ લેશે, પછી એક્સિસ બેંકની પેનલ ઇન્ટરવ્યુ લેશે અને પછી તમને પ્રોવિઝનલ ઓફર લેટર પણ મળી જશે, એટલે કે તમારું બધું સ્ટાર્ટ થઈ જશે, બરાબર છે? તો આ પ્રોગ્રામ ફીની આપણે અહીંયા વાત કરી છે, બરાબર છે? ઇન્સ્ટોલમેન્ટ 1 લાખનું કંઈક છે ને પછી બીજું 1 લાખનું છે ને જ્યારે તમે બેચ સ્ટાર્ટ કરો ત્યારે, ને પછી બિફોર the campus tenure કેમ્પસમાં જાઓ ત્યારે, ને પછી કંઈક બીજા 25,000 છે ને, એટલે 260ની આજુબાજુ કંઈક થાય છે તમારું. ઈએમઆઈ જે છે એ તમારા જે કહેવામાં આવે કે જોબના સ્ટાર્ટના છઠ્ઠા મહિને થશે, તમારી જોબ સ્ટાર્ટ થયાના છઠ્ઠા મહિને કંઈક થશે, બરાબર? તો આની અંદર એવી બધી રીતે બધું હોય છે. તમને સ્ટાઇપેન્ડ મળે છે બેંક તરફથી સૌથી પહેલા. એના બાદ જે છે એ તમે જ્યારે લર્ન કરો છો, હજી તો તમે જ્યારે શીખો છો ત્યારે જ તમને જો 350 જેવું મળી જાય છે. અને ટ્રેનિંગ પછી તમને જે છે એ જોઈ લો, અહીંયા લખેલા જ છે કે લગભગ લગભગ 6.3 LPA, 6.3 lakhs per annum એટલા જેટલા મળી જાય છે, બરાબર છે? આટલું ગ્રોસ સીટીસી ને એ બધું એની અંદર ઇન્ક્લુઝિવ કરો, તમે બહુ જ સારું કામ કરો તો એમાં સીટીસી ને એવું બધું મળતું હોય તમને, તો એ 7, 8, 12, 13 એ પછી તમારા સ્કિલ ઉપર જાય. તમે બેંકને સારામાં સારા કસ્ટમર સાથે રિલેશન બનાવીને આપો છો કે નહીં એના ઉપર બધું જાય. તો તમે ખાલી લર્ન કરતી વખતે જ આ તમે જે વર્ષના કમાઓ એના અડધા તો કમાઈ લીધા અને પછી તમે આટલા કમાઈ શકો છો, બરોબર છે? તો એક્સિસ બેંકની અંદર ઘણા બધા હાલ જોબ પણ કરી રહ્યા છે, બરાબર છે? તમારો વર્ક એક્સપિરિયન્સ મિનિમમ 6 વર્ષનો હોવો જોઈએ, બરાબર છે? તમારું 10th, 12th અને ગ્રેજ્યુએશન 50% હોવું જોઈએ. એજ લિમિટ તમારી 21થી 28 વર્ષની હોવી જોઈએ અને વાતચીત સારી કરતા આવડવું જોઈએ. આટલી જ તમારી કોમ્યુનિકેશન સ્કિલ્સ છે, બરાબર છે? ચલો, એના બાદ વાત કરવામાં આવે કે આ પ્રોગ્રામની અંદર તમારો રોલ ક્લિયર થશે, તમને ખબર પડશે કે મારામાં કઈ કઈ સ્કિલ છે, મને કયું કયું શું આવડે છે, બરાબર છે? નોલેજ મળશે, ટૂલ્સ કઈ રીતે ઉપયોગ કરવા, બરાબર છે? પ્રોફેશનલિઝમ આવશે, કસ્ટમર સાથે વાત કરવાની સ્કિલ આવશે અને તમને એક રિલેશનશિપ બિલ્ડ કરતા આવડશે, બરાબર છે? તો આ રીતે તમને કરિયર ગ્રોથ મળશે. જો તમને લાગતું હોય કે તમે હાલની જોબમાં ક્યાંય અટવાઈ ગયા છો, તો આ બેસ્ટ તમારા માટે હાલ ઓપોર્ચ્યુનિટી હું લઈને આવ્યો છું. એ તમે ખાસ ફોર્મ ફિલ કરી લો, સામેથી તમને કોલ આવશે અને સામેથી તમારી અંદર જો એ જાગૃત થશે તો તમે આની અંદર ભાગ લેશો, બરાબર છે? ચલો, તો આની અંદર તમે જો ભાઈ 6 લાખની વાત છે, એટલે કે મહિને અડધી પેટીની વાત છે, બરાબર? ચલો, તો આટલી વાત છે ભાઈ, બરાબર છે? અહીંયા આ બધા સફળતાના જે સૂર્ય કિરણો છે એ બધા તમે જોઈ શકો છો કે ઘણા બધા સફળતાના શિખરો સર કરી ચૂકેલા છે અને આ ઘણી બધી બેચ જે છે એમાં ચાલુ જ છે, બરાબર છે? આ બધા ઓનલાઈન ભણી રહેલા, આ બધા એની અંદર ઓનલાઈન શું કરી રહેલા, ભણી રહેલા વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો કે જેમણે ઓલરેડી આ બેચ જોઈન કરી લીધેલી છે, બરાબર છે? તો જેને પણ રસ હોય એ ખાસ કોમેન્ટની અંદર પિન કરેલું ભરી લો ફોર્મ અને પછી શરૂઆત કરી દો, બરાબર છે? મળીએ, જય હિન્દ, જય ભારત.